કુકરમુંડાના રાજપુર પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ સ્પર્ધા બે હજાર પચીસ યોજાયો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત ખેલ મહાકુંભ બે હજાર પચીસની તાલુકા કક્ષાની સ્પર્ધા કુકરમુંડા તાલુકાના રાજપુર પ્રાથમિક શાળા ખાતે ઉત્સાહભેર યોજાઈ ગઈ, જ્યાં તાલુકાના વિદ્યાર્થીઓ, યુવા ખેલાડીઓએ અલગ અલગ રમતોમાં પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કર્યું. શાળાનું મેદાન આજે માત્ર એક રમતનું મેદાન જ નહીં, પરંતુ યુવા ખેલાડીઓના સપના અને જુસ્સાનું કેન્દ્ર બન્યું હતું. દરેક ઇવેન્ટમાં ખેલાડીઓએ સંપૂર્ણ જોશ અને ખેલદિલીથી ભાગ લીધો. આ સ્પર્ધાએ માત્ર વિજેતાઓ જ નહીં, પરંતુ ભવિષ્યના ઓલિમ્પિક ખેલાડીઓને પણ ઓળખવાનો મંચ પૂરો પાડ્યો છે. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.
મારું નામ વસાવા મનોહરભાઈ. હું પ્રાથમિક શાળા રાજપુર ખાતે આચાર્યશ્રી તરીકે ફરજ બજાવું છું અને ખેલ મહાકુંભ અંતર્ગત કુકરમુંડા તાલુકાના કન્વીનર તરીકે ફરજ બજાવું છું.
ક્યારથી આજે ખેલ મહાકુંભ શરૂઆત કરવામાં આવી?
ખેલ મહાકુંભ તાલુકા કક્ષાનો અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી શરૂ કરવામાં આવેલ છે.
કે ક્યાર સુધી રહેશે?
પંદર નવેમ્બર સુધી તમામ રમતોનું આયોજન કરેલ છે, જેમાં અલગ અલગ રમતો દોડ, કૂદ, ફેંક નો આયોજન કરેલ છે. આજ રોજ પ્રાથમિક શાળા રાજપુરના પટાંગણમાં જે મેદાન આવેલું છે તેની અંદર સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત અને તાપી જિલ્લા રમતગમત કચેરી વિભાગ દ્વારા રમતનું આયોજન કરેલ છે અને આજે એથ્લેટિક્સ વિભાગનું આયોજન છે. તેમાં ઘણી બધી શાળાના ખેલાડી મિત્રોએ ભાગ લીધો છે અને ઓપન એજના ખેલાડી મિત્રોએ બી ભાગ લીધો છે અને સૌ ખેલાડી મિત્રોને આ કુકરમુંડા તાલુકામાં જીતીને જિલ્લા કક્ષાએ સારું એવું પ્રદર્શન કરે એવી હું શુભેચ્છા પાઠવું છું.
કેટલાક અ, ખેલાડીઓ છે હાલમાં જે હાલમાં રમી રહે છે?
હાલમાં આ ત્રણસોથી વધારે ખેલાડીઓએ ભાગ લીધો છે.
કેટલીક સ્કૂલ છે ટોટલ કુકરમુંડા તાલુકા?
કુકરમુંડા તાલુકામાં પાસઠ જેટલી શાળાઓ આવેલી છે, તેમાંથી અલગ અલગ ઇવેન્ટમાં અલગ અલગ ખેલાડીએ ભાગ લીધેલ છે.
ધન્યવાદ.
મારું નામ અ, વસાવા મનીષ કુમાર રમેશભાઈ. હું પ્રાથમિક શાળા ખાલસાપાડામાંથી આવ્યો છું અને આજે મને ઓફિસ સેટિંગ માટે રાજપુર અ, શાળા ખાતે અહીં ગ્રાઉન્ડ માં મને હાજર કરવામાં આવ્યો છે શ્રી આપણા મનોહરભાઈ દ્વારા. અને વિવિધ રમતો અ, આજે એથ્લીટ એથ્લીટ્સનો રમતો હતી, એના અંદર લાંબી દોડ, ટૂંકી દોડ, ગોળા ફેંક, ચક્ર ફેંક, બરછી ફેંક એવી ઘણા ઘણી બધી રમતો કરવામાં આવી, એનું આયોજન કરવામાં આવેલ છે.
કેટલીક શાળાના બાળકોએ ભાગ લીધો?
આજે અ, આમ તો સિક્સટી ફાઇવ છે આપણી પ્રાથમિક શાળાઓ, પણ અમુક શાળાઓ કા- કારણવશ કદાચ નહીં આવી શકી હોય, પરંતુ સારી રીતના બધી શાળાએ ભાગ લીધો. લગભગ I think પંદર વીસ શાળાએ ભાગ લીધેલો છે.
અચ્છા, કુકરમુંડા તાલુકામાં બાળકોમાં કેવો કૌશલ્ય તમે જોવા મળી રહ્યા છે?
અ, કૌશલ્ય ભરપૂર છે, પરંતુ એને બહાર લાવવા માટે હું રિક્વેસ્ટ કરું આપણા યુવા નેતા, આપણા રમતગમત મંત્રી પણ થયેલા છે, તો મારી એક અપીલ છે એમને, જો એ વિડીયો દ્વારા એ પણ જોઈ કે અહીં મેટ્સ કે પછી હર્ડલ્સ, અમુક જે ઇવેન્ટો રમાય એના માટે જે સાધનો છે એ ઇક્વિપમેન્ટ પૂરું પાડે એ રીતના અમે એમને આહવાન કરીએ છીએ કે તમે સગવડ પૂરી પાડો અને કુકરમુંડા તાલુકામાં હજુ ઉચ્ચ કક્ષાએ રમતો થાય એવી આશા અપેક્ષા.
કાર્યક્રમ અંતર્ગત તમામ દર્શક મિત્રો, વાલીઓને શું સંદેશો આપશો?
વાલીને એ સંદેશો છે કે લોકોને એક એવું છે કે ભણવાનું, પણ ભણવા સાથે આ રમત ગમત પણ ખૂબ જરૂરી છે. ઉદાહરણ તરીકે સરિતા ગાયકવાડ, જે એક અ, સામાન્ય પરિવારમાંથી આવીને આજે એટલા ઊંચા મકામે પહોંચ્યા, એ પણ ખૂબ અભિનંદન છે એમને. તો આ રીતના વાલીઓએ સમજવા જોઈએ કે આપણું બાળક ક્યાંથી ક્યાં પહોંચી શકે.
જી, ખૂબ ધન્યવાદ.
આભાર.